હું તો બુસ્કોટ પહેરું. બોલ અંબે માત કી. ભાઈ ભાઈ હવે ભાઈ દો બાપા હેઠા.
બુસ્કટ પહેરો ને. ક્યાં આવે છે?
આ કઈ છે?
આફ્રિકા વાસી.
આફ્રિકા વાસી.
અરે બોમ્બે વાસી.
મુંબઈ વાસી.
ઠેઠ બોટાદ થી આવે છે.
બધા વાસી જ આવે.
અરે તાજા આવે છે.
એ કઈ તાજા નહીં આવે?
તાજા તાજા.
ભાઈ ભાઈ હવે અમારે બધા બે નાના નાના બાળકો, 11 વર્ષનો બાબો અને 13 વર્ષનો બાબો આવે. છોકરાઓ તાલી પાડો. રોહિશાળાના વતની કિરણભાઈ અને dhirubhai. ચલાવ. ભાઈ ભાઈ જો ઓ ભાઈ ભાઈ જો આ ચલો બોલ અંબે માત કી.
કેમ છે તમને?
અરે વાહ રે વાહ, તમે આયા છો તો બહુ દૂર છે.
ઓહો,
થોડા પાણી તો પિલાઈએ.
લે,
અરે પાણી ન હોય તો કઈ નહીં, તેરી માં સે તો મિલાઈએ.
એ તો બેન શેર મારતા હે.
હા હા.
અરે ચાંદની ચાંદ ચોતે સિતારો સે નહીં, ચાંદની ચાંદ ચોતે સિતારો સે નહીં, મોહબ્બત એક સે હોતે બાબા, હજારો સે નહીં.
હું તને એ જ કહેવા માંગુ છું કે कौन कहता है दुनिया में बूढ़ा इश्क नहीं करते, लेकिन इसकी उम्र देखकर कोई शक नहीं करते।
भगत भाई, फूल डाली से जुदा रहती खुशबू से नहीं, फूल डाली से जुदा रहती खुशबू से नहीं, हम तुमसे जुदा रहती तुम्हारे दिल से नहीं.
અરે વાહ રે વાહ, મારી વાલી મધુ, અરે તને હું શું કરું ને શું ન કરું.
આહા.
ખરેખર આ ઉંમરે તને લવ કરું, બે વીઘાના ઘઉં કરું?
લવ નથી કરવો, ઘઉં કરીને તો તારા છોકરા અજયની બધા ખાય.
હા હા, ઈ તારી વાત સાચી છે.
अरे नहाना है तो समंदर में ना किनारे में क्या रखा है।
અરે હવે તમારે
नहाना है तो समंदर में ना किनारे में क्या रखा है, प्यार करना है तो बाहों में आ, इशारे में क्या रखा है।
वाह छोकरी वाह, मैंने तुमसे प्यार किया एक सरस्वती समझकर, लेकिन तेरे बाप ने जला दिया मुझे अगरबत्ती समझकर।
તું પણ ધુમાડો બહુ કાઢતો હતો.
હા, શું કરું શું ન કરું.
આહા.
હા રમેશભાઈ, તમારે હારે લવ કરું કે 2 વીઘા ઘઉં કરું?
ભગત
ઘઉં કરું છોકરાને ખાવા થાય.
પેલા તે બે બેન ને બોલાવ્યા, પછી એકને બોલાવ્યા, અમને બંને ને બોલાવ્યા.
હા, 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 બસ તમારો ખોળો ભરવા.
શા માટે?
એટલે
અરે રોયા રૂપિયાથી એમ બોલાય.
રૂપિયાનો તમારા મોઢે ના પડશો કે હવે અમારે પૈસા નથી જોતા, હવે અમારે રૂપિયા નથી જોતા.
હા
આ આંધો આ ગઈકાલે આપણે રમીને આવ્યા, તમારા મોઢે ના પડી કે હવે અમારે પૈસા નથી જોતા. ગમે ગામની અંદર, ચોકની અંદર, જેને કહેવાય અમારે રોહિશાળાના ભાઈ, બે ભાઈની જોડી છે, બે સગા ભાઈ છે, હે, અને આ ગોળકાના ભાણિયા ભાઈ પણ છે, હે ભાઈ ભાઈ. આ અમારે મોટા ભાઈ એમના કિરણભાઈ છે, આ એનો નાનો ભાઈ ધીરજલાલ છે. જે ગામની અંદર, ચોકની અંદર મારવાડી ગીત લઈને આવે, કોઈ ગામની અંદર જેવું નથી બન્યું 500, 1000, 2000 રૂપિયા, 5000.
નહીં ભગત, જો ડાયરામાંથી તો ગામો ગામ મોજ આવે છે, એ પણ આપવાના છે, પણ તું આવ્યો છો અંજળે એટલે તું અમને રાજી કરી દેજે. હા એમ. હવે આમ જો તમે બે ભાઈઓ છો ને, એક બાજુ ઢગલો થઈ જાવ, હજી હેઠો નહીં જ બેઠો ને કે થઈ ગયા, અરે હેઠા બેસી જાઓ એટલે તમને સંગીત સંભળાઈ દે.
થવા દો અને ડાયરામાંથી કાંઈક મોજ આવવા દો, કારણ કે આ મોજના પૈસા જે કાંઈ આવશે એ આપણે શમશાન ભૂમિ બાબતથી જ આપવાના છે. હાય ભાઈ, હાય ડોડિયા સાહેબ, સલામ. Bye bye.
Bye bye. એટલે લઈ લે.
હાલો હાલો.
અરે હો અરે હો
અરે હા,
એ બનો રે બાગ में झूला डाला, ए बनो रे बाग में झूला डाला, मार बनो में, मार बनो में, बनो में झूलन दे जो मारा सेल भमरा, बनो में झूलन दे जो मारा।
ભાઈ ભાઈ, કોઈ ગામની અંદર, કોઈ ચોકની અંદર જેવું નથી બન્યું કે અમારે નાના એવા બાળ કલાકાર 25 રૂપિયા, 50 રૂપિયા મોજના નો આયા. ભાઈ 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 ભાઈ, જો હા બાબા બાપા, ડાયરામાંથી મોજ આવી પડે, લઈ જાઓ 50 રૂપિયા, 100 રૂપિયા.
એ સાંભળી જાઓ, આ બાજુ 50 રૂપિયા મોજ ના આવે છે ભાઈ, 50 રૂપિયા.
પર કેમ કોઈ મોજ નથી આપતું?
હા, મને આપવા ન આપવા એ બધા પબ્લિક જાણે.
ભાઈ ભાઈ અને ભગતભાઈ, અમારે રાજસ્થાની ઉસ્તાદ પણ છે, ઢોલકનું ધીંગાણું, એને કાંઈક આપજો.
સલામ. હા, મોજ આવો તો. હા, અમારે ભાઈ ઠેઠ રાજસ્થાનમાં થયો છે દાલ બાટી ખાઈને.
ઠેઠ ક્યાંથી આવ્યો છે બિચારો.
ભાઈ ભાઈ,
સાંભળી જાઓ, આ બાજુથી.
અરે બનો રે, અરે બનો રે, આ પ્રીતની દોરી ન તૂટે.
ये बन्ना रे प्रीत की डोरी न टूटे,
એ બનો રે, આ પ્રીતની દોરી ન તૂટે. એની જન્મ में ઉન જન્મ में સો જન્મ में સાથ ન છૂટે મારા સેલ ભમરા. અરે બનો રે, અરે બનો, थारे को पता रे किसी बता रे।
અરે નનકો નનકો,
अरे सच में तारे को मजा नहीं, कैसी बता, तारे को नहीं बता।
અરે બતા દો બતા દો, ના બતા દો બતા દો.
हो नानो बदला मोटो बदला करे।
ભરતો ભરતો
अरे थारे को पता है कैसी रुत आई?
नहीं पता, कैसे पता है हिंदी में नहीं मालूम नहीं है।
सच में नहीं मालूम, मैं बताऊं?
बताओ बताओ।
सच में बता। हेठो बेश। ए बनो रे फागन की रुत आई हो।
ये बन्ना रे फागण की रीति आई,
ए बना रे फागन की रुत आई।
बन्ना रे फागण की रीति आई,
मैं कुछ हो मैं कुछ हाँ मैं साने साने आई मारा सेल ममरा।
ए मैं थानी थानी आई।
मारा
મેલ ભવરા. ઓય,
આ મારો ભૈલો રોવે છે,
તારો વૈલો રોવે છે તો તું તારા બાપાને બોલાવ, એટલે તારી માને બોલાવ, તારી માને હાથ કરી દો.
આ મારો ભૈલો રોવે છે. હે માને હાથ કરું? એ માં હઈ, ક્યાં ગઈ?
એ પાણી ભરવા ગઈ.
સાણા વીણવા ગઈ?
હા
રાન ન ભાઈ આજ જ મરી. કાંઈ વાંધો નહીં, મારી માં ન ગઈ, મારા બાપાને હાથ કરું.
હા, આજે એ તારા બાપાને બોલાવ.
એ બાપા હઈ, લે માં કીધું તો કોઈ ન બોલ્યું, બાપા કીધું તો કે હો એની માનો ભાઈડ્યો. આ બધાને મારી માનું વર થવું જ હાલ લાગે. હા, અને મામાં પ્રેમ છે ને એવો બાપમાં નથી. મા એ માં અને બીજા વગડાના વાહ. જમાવો જમાવો. આ કાળુભાઈ, કાળુભાઈ 100 રૂપિયા.
હે તારી ઘુમર બડી નખરાળી મોરી માં, તારી ઘુમર બડી નખરાળી મોરી માં, એ કુમાર કુમાર એ કુમાર રમવાને ચાલી હું તો ઘુમર રમવાને.
ભાઈ ભાઈ, કોઈ ભાઈના મોજ આવો, 50 રૂપિયા 100 રૂપિયા અમારા કલાકારોનો દેતા રહીજો. સલામ.
એ મારા સાઈબા સાથે હું તો નાચું મોરી માં, મારા સાઈબા સાથે હું તો નાચું મોરી માં. એ ઘુમર ઘુમર રમવાને ચાલી હું. એ ચૂડી જોખન કી હાથોં में है, चूड़ी जोखन की हाथों में अनिल याद पिया की आने लगी भीगी भीगी रातों।
આહા, કે ચૂડી જોખન કી હાથોં में हाय, चूड़ी जोखन की हाथों में याद पिया की आने लगी, हाय भीगी भीगी रातों हाथों में याद पिया की आने लगी, हाय भीगी भीगी रातों में।
સાંભળી જાઓ આ બધું.
मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए।
ये मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए।
ए मुन्नी के गाल गुलाबी ने शराबी चाल नवाबी रे।
ગોદડું ગોદડું ગોદડું
मैं झंडू बाम हुई ए डार्लिंग तेरे। है तुझ में पूरी बोतल का नशा, बोतल का नशा।
है तुझ में पूरी बोतल का नशा, बोतल। हर बूढ़े को वो कर दी जमा है, कर दी जमा। मुन्नी की गाल गुलाबी नैन शराबी चाल नवाबी रे हो।
ગોદડું ઓશીકું ગોદડું.
ए आइटम बाम हुई डार्लिंग तेरे लिए। मैं जट यमला पगला दीवाना हो रब्बा। अरे इतनी सी बात न माना, ओ ओ ओ मैनू प्यार करती है साडे उते उम्र।
आहा मैं जटी मला पगला दीवाना हो रब्बा, इतनी सी बात नहीं जाना। ओ ओ ओ मैनू प्यार करती है पे वो।
अब
के उसने तो कहा हरी बात को इशारे में, दिया भी जला के रखा रातों को चुमारे में। और रेशमी तो पट्टा फेंका कीन के होला, अरे रेशमी तो पट्टा फेंका किन के होला रे से, अन्यथा बनाया ना बहाना बहाना बहाना। मला पगला दीवाना।
આ બેન
ભાઈ ભાઈ, અમારે બે બાળ કલાકાર નાગીનું ડાન્સ કરે. છોકરાઓ તાલી પાડો જોરદાર. ભાઈ ભાઈ, હા તાલી પાડો છોકરાઓ. બોલ અંબે. હવે નહીં.
તને કઈ ખબર? ધન ઘડીને ધન ભાગ, આપણા ઘરે સોનાનો સૂરજ ઉગ્યો.
ઓહો હો, તમારા ઘરે સોનાનો સૂરજ ઉગ્યો?
અમારા ઘરે નહીં, આપણા ઘરે.
તમારે ક્યાં લોખંડનો ઉગ્યો છે?
તમને કાંઈ ખબર નથી?
નહીં નહીં.
અરે આપણા ઘરે મહેમાન આવે.
અહીં આવે?
હા, આફ્રિકાથી.
ક્યાંથી આવે? લાલ એટલે બધા આફ્રિકા જ આવે છે.
અરે રોયા, એવો દેશ આવ્યો.
તો આફ્રિકા દેશ શેમાં આવે?
હા, પ્લેનમાં.
લાલ એટલે આના બેન પલંગ લઈને આવે છે.
અરે ભમરાળા, પલંગમાં નથી હમાય એવા, અમુક તો શરીરમાં છે.
નથી અમા એવા તો અડધા અડધા.